સુરેન્દ્રનગરથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં ચુડાના કુડલા ગામના માલધારી સમાજ દ્વારા ગૌચર જમીન પર દબાણ દૂર કરવા ચુડા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. ત્યારે કુડલા ગામના માલધારી સમાજ દ્વારા ચુડા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું, જ્યાં માલધારી સમાજ દ્વારા પશુપાલન માટે ગૌચર જમીન પર ભૂમાફિયાઓ દ્વારા દબાણ કરેલ છે, તેના મુક્ત કરવા માટે મામલતદાર કચેરીએ પહોંચી આવેદનપત્ર આપવામાં આવ્યું છે. ત્યારે કુડલા ગામમાં દબાણો દૂર કરવા યોગ્ય પગલાં લેવા માટેનું આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને જો તેઓની માંગણી છે એની સામે યોગ્ય પગલાં ભરવામાં નહીં આવે, તેઓની માંગણી સ્વીકારવામાં નહીં આવે તો માલધારી સમાજ દ્વારા આવનારા સમયમાં ઉગ્ર આંદોલન કરવામાં આવશે તેવી ચીમકી પણ ઉચ્ચારવામાં આવી. ત્યારે સુરેન્દ્રનગર ચુડા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું. કુડલા ગામના માલધારી સમાજ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે, ત્યારે ઉગ્ર આંદોલન કરવાની પણ ચીમકી ઉચ્ચારી છે કે જ્યાં ભૂમાફિયાઓ છે અને જે કહી શકાય ગેરકાયદેસર જે જમીન રોકી છે, ગૌચર જમીન ઉપર દબાણ કર્યું છે, તેઓ અંગે જે કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું.
અંદર ગૌચરની જમીન બધાએ દબાણ કરેલી છે. એ બાબતે અમે મામલતદાર કચેરીએ અરજી દેવા આવેલા છીએ. અમે આવેદનપત્ર દેવાથી કે અમારા ગામની અંદર ગૌચરની જમીન જલ્દીથી જલ્દી ખાલી કરે અને એ બાબતે અમને નિવેદન આપે.
મામલતદાર શ્રી સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા હતા કે સાહેબ શ્રી, અમારા માલધારી સમાજનું જે દબાણ છે, ગૌચર છે, એ અમારે દૂર કરાવો. અમારા પશુને ક્યાંય અત્યારે ઊભું રહેવાની ક્યાંય જગ્યા નથી. અમારા ગામમાં નાના મોટા 1200થી 1300 પશુ છે નાના મોટી. એના માટે સાહેબશ્રીને અમે આવેદનપત્ર આપવા આવ્યા હતા. બધા માલધારી સમાજ ભેગો થઈને અમે આવેલા છીએ કુડલાથી.
કુડલા ગામની અંદર ગૌચરની જમીન બધાએ દબાણ કરેલી છે. એ બાબતે અમે મામલતદાર કચેરીએ અરજી દેવા આવેલા છીએ. અમે આવેદનપત્ર દેવાથી કે અમારા ગામની અંદર ગૌચરની જમીન જલ્દીથી જલ્દી ખાલી કરે અને એ બાબતે અમને નિવેદન આપે.
મામલતદાર શ્રી સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા હતા કે સાહેબ શ્રી, અમારા માલધારી સમાજનું જે દબાણ છે, ગૌચર છે, એ અમારે દૂર કરાવો. અમારા પશુને ક્યાંય અત્યારે ઊભું રહેવાની ક્યાંય જગ્યા નથી. અમારા ગામમાં નાના મોટા 1200થી 1300 પશુ છે નાના મોટી. એના માટે સાહેબશ્રીને અમે આવેદનપત્ર આપવા આવ્યા હતા. બધા માલધારી સમાજ ભેગો થઈને અમે.